પંચમહાલ જિલ્લાના યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગર ઉપર બિરાજમાન શ્રી મહાકાળી માતાજીનું ધામ એકાવન શક્તિપીઠ પૈકીનું એક શક્તિપીઠ ગણાય છે, જેમાં ચૈત્રી અને આસો નવરાત્રી આદ્ય શક્તિમાં જગત જનની મહાકાળી માતાજીની આરાધના અને દર્શન માટે ચૈત્રી નવરાત્રી તેમજ આસો નવરાત્રીની આઠમ અને પૂનમના દિવસે મોટી સંખ્યામાં ભક્તો માતાજીની આરાધના કરવા ઉમટી પડે છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે શનિવારે ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે એક લાખ ઉપરાંત માઈ ભક્તો માતાજીના દર્શને ઉમટી પડ્યા હતા. ભક્તોની ભીડને લઈને જિલ્લા અને સ્થાનિક પોલીસ તેમજ સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા યાત્રિકોની સુવિધા તેમજ સુરક્ષા માટે પોલીસ પોઈન્ટ મૂકવામાં આવ્યા છે, જેમાં પોલીસ વિભાગના અંદાજિત નવસો જેટલા પોલીસ કર્મીઓ દ્વારા સમગ્ર વ્યવસ્થા ઉપર નજર રાખવામાં આવી રહી છે. આ પ્રસંગે મહાકાળી માતાજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી સહિત પોલીસ અધિકારીઓને કર્મચારીઓ સહિત પાવાગઢ ચાંપાનેરના અગ્રણી મહાનુભાવો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.